સુરાસુરા સેવિત પાદ પંકજા કરે વિરાજત કમનીય પુસ્તકા વિદેશ્ચ પત્ની કમલાસન પ્રિયા સરસ્વતી નૃત્યતુ વાચી મે સદા. વસુદેવ સુતં દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ. મૂકં કરોતિ વાચાલમ પંગુલ્લંઘયતે ગિરિમ યત્કૃપાતમહં વંદે પરમાનંદમાધવમ. કરચરણકૃतं વા કાયજં કર્મજં વા શ્રવણજં વા માનસં વા પરાધમ વિહિતમ વિહિતમ વા સર્વમેતત્ ક્ષમસ્વ. જય જય કરુણાબ્ધે શ્રી મહા. અહીંયા કહે છે મહોક્ષ. મોક્ષ એટલે બળદ, મોટો બળદ, ઘરડો બળદ. ખટવાંગ ઈશ, ખાટલાની એક ઈશ હોય ને, ચાર પાયા હોય, ચાર ઈશ હોય, ખટવાંગ ભગવાનના હાથમાં છે. પરશુ અજીનમ એટલે ચર્મ, મૃગ ચર્મ, વ્યાઘ્ર ચર્મ બધું શિવજીને માન્ય છે. ભસ્મ ફણીન એટલે સાપ, કપાલમ ખોપરી, ઇતિયત તવ વરદ તંત્રોપકરણમ. હે વરદ, હે વરદાન આપનાર ભગવાન શિવજી, આ તમારી સામગ્રી છે. તંત્રોપકરણમ, તમારા કુટુંબ નિર્વાહના આ સાધનો છે. ભગવાન શિવજી પોતાનું જે ઘર ચલાવે છે એમાં ઘરવખરી શું છે? એક ઘરડો બળદ મહોક્ષ, એક ઈશ, ખાટલાની એક ઈશ, ખટવાંગ, ખાટલાનો એક અંગ, એક પાયો એ રાખ્યું છે. પરસુ એના હાથમાં છે. અજીનમ ચર્મ, ભસ્મ, શાપ અને ખોપરી, આ તમારી સામગ્રી. તંત્રોપકરણમ, પોતાનું તંત્ર, કુટુંબ વ્યવસ્થા ચલાવવા માટેનું ઉપકરણ, એટલે આ સાધનો છે. તબ વરદ તંત્રોપકરણમ. પણ સુરાસ્તામ તામ વૃદ્ધિમ દધતિ તુ ભવત ભ્રુ પ્રણયિતામ, જે દેવતાઓને જાત જાતની સમૃદ્ધિઓ મળી છે એ તમારા નેત્ર કટાક્ષથી મળી છે. એક અમી દ્રષ્ટિ પડે ભગવાનની તો સ્વર્ગીય વૈભવ મળી જાય. બધા દેવો તમારા કારણે સમૃદ્ધ છે, તમારા કૃપા કટાક્ષથી રોડપતિ કરોડપતિ થઈ જાય. ભગવાન તમારા ઘરે આવે નહીં, ખાલી મીઠી નજરે જુએ ને પતી ગયું, તમે આસમાનમાં ઉડવા લાગો. ઈશ્વરની અમી દ્રષ્ટિમાં તાકાત છે. ભવત ભ્રુ પ્રણહિતા, એક ભ્રુકુટી, એક મીઠી નજર પડી જાય તો સુરા એટલે દેવતાઓને તામ તામ વૃદ્ધિ, જે સમૃદ્ધિઓ બધી મળી છે ને તમારી કૃપા કટાક્ષનું ફળ છે. પણ હવે જે આટલું બધું બધાને આપી શકે એ પોતે કેમ કંઈ રાખતો નથી? આ તો સ્વાત્મારામ છે, એને વિષય મૃગતૃષ્ણા પજવતી નથી. નહીં સ્વાત્મા રામમ વિષય મૃગતૃષ્ણામ ભ્રમયતિ. વિષય મૃગતૃષ્ણામાં એ માણસ ભમતો નથી, એનું કારણ એનાથી ઉપર ગયેલો માણસ છે, એને કંઈ જોઈતું નથી એટલે જ બીજાને આપી શકે. શિવજી પાસે બધાને બધું મળે એનું કારણ આ ફકીર છે, કંઈ જોઈએ નહીં, એને કપડાં પહેરવાની જરૂર નથી, દિગંબર બેઠો છે, જાઓ શિવ મંદિરમાં ચોરી થાય જ નહીં, ચોવીસ કલાક ખુલ્લું, જાઓ ને શું લઈ જવાના? ભગવાન લઈ જવાના ને, તો વાત જોઈએ કોણ લઈ જાય, અને કોઈ લઈ જતું નથી.
શિવ મંદિરમાંથી કોઈ શિવને લેવા જાય છે? મને તો નાનપણમાં જ જોવા મળ્યું. આઠ દસ વર્ષની ઉંમરે બાબુનાથના મંદિરમાં ઉભેલો, શિવ મંદિર, કોઈ શિવને લેવા આવે નહીં. એક ભાઈ આવ્યા, ઘંટ વગાડે, શું બોલે ખબર છે? જય શંકર બોલે, દે દે સોને કે ગોલે. હા, તારી જોડે લેવા દેવા જ નહીં. તો શિવજી બિચારા વાટ જુએ છે કે મારા મંદિરને તાળું નહીં, સાવ ખુલ્લું છે, કોઈક તો મને કિડનેપ કરો, કોઈ તો મારું અપહરણ કરો, કોઈ તો મને લઈ જાઓ, હરામ કોઈ લઈ જાય તો એને કંઈ જોઈતું નથી. નહીં સ્વાત્મા રામમ વિષય મૃગતૃષ્ણા ભ્રમયતી. આની સામગ્રી આ છે પોતાની. એક ઘરડો બળદ છે, એક ખાટલાનો એક ઈસ, એક પાયો, પરસું છે હાથમાં, અજીનમ ચામડું છે, વ્યાઘ્ર ચર્મ પહેરે છે અને મૃગ ચર્મ પર બેસે છે, ભસ્મ લગાડે છે, સાપ ગળામાં ફરતા હોય છે અને ખોપરીઓની માળા પહેરી છે. બળદ છે ને એ અહંકારનું પ્રતીક છે, એના ઉપર સવાર છે. જ્ઞાની એને કહેવાય જે અહંકાર ઉપર સવાર છે. બધા માણસો ઉપર અહંકાર સવાર હોય અને જ્ઞાની અહંકાર ઉપર સવાર હોય. તેથી ભગવાન શિવજી અહંકાર ઉપર સવાર છે. એ શું અહંકાર કરે? આખી દુનિયા એની છે, આખું ત્રિભુવન એનું છે, એના કટાક્ષ પર બધું ચાલે છે, એને શું અહંકાર હોય? નાના નાના માણસોને અહંકાર હોય, અને જેને પોતાને અહંકાર ન હોય ને બીજાનો અહંકાર કાઢી નાખે. અહંકારી માણસે બીજાનો અહંકાર સાચવવો જોઈએ. એનું કારણ એના અહંકાર પર હું પ્રહાર કરીશ તો મારા અહંકાર પર એ પ્રહાર કરશે. તેથી વ્યાસપીઠનો માણસ અહંકારી ન હોય તો જ સાચી વાત કહી શકે. એનું કારણ એને પોતાનો અહંકાર હોય તો સામેવાળાને પોતાનો અહંકાર હોય, પછી ટકરાવ થાય. તેથી જ્ઞાન નિરહંકારી હોવું જોઈએ, મોક્ષ. અને બીજું, જ્ઞાનનું વહન જે કરે છે એ માણસ પૂજ્ય છે, નંદી પૂજાય છે. શિવ મંદિરમાં જાઓ તો પહેલો નમસ્કાર પોઠિયાને, પછી કાચબાને, પછી ભગવાન શિવજીને. આ બે નમસ્કાર ચૂકી જાઓ તો શિવજી નમસ્કાર સ્વીકારે નહીં. એનું કારણ શિવ એ જ્ઞાન છે અને શું છે સમજાવનાર જ્ઞાની છે, ત્યારે જ્ઞાનીનું સન્માન હોવું જોઈએ. પોઠિયો શિવને વહન કરે છે. શિવ એટલે જ્ઞાન. ત્યારે જે માણસો જ્ઞાનને વહન કરે અને સમાજમાં લઈ જાય છે તે પોઠિયા છે, અને એટલે એનું મહત્વ છે. શિવનું કામ કરે તે પોઠિયો પણ પૂજાય, અને પહેલા નમસ્કાર. તેથી મહોક્ષ ખટવાંગમ ઈશ કહેવાય. ઈશ ખાટલામાં ચાર પેલા હોય ને, નીચેના પાયા કહેવાય ને, આને ઈશ કહેવાય. એ હાથમાં રાખી છે, એ નિયંત્રણ છે. આટલું ઘણું આખા દુનિયાને કબજે રાખવા માટે રાખવું જ પડે. એનું કારણ બધા જ માણસો પોતાની રીતે સમજીને સારા ચાલતા નથી, અને સારા ચાલનારા માણસો પણ ક્યારે લપસી પડે, ક્યારે બગડી ખબર નહીં પડે. તેથી કંટ્રોલ, નિયંત્રણ એના હાથમાં છે, સર્વ નિયામક છે. એના નિયંત્રણથી કશું બહાર નથી, એ એના હાથમાં એલી ઈશ જોયા પછી ખ્યાલમાં આવવું જોઈએ. આટલું જ ઘણું છે એને. તેવી રીતના એના હાથમાં પરસું છે, કુહાડો.
કુવાડું છેદવા માટે છે. શેને છેદવાનું? સંસાર વૃક્ષને. અસંગ શસ્ત્રેણ દ્રઢેન છિત્વા, પંદર મધ્યમાં કહ્યું છે. સંસાર વૃક્ષ છેદાય અસંગ શસ્ત્રથી. અભ્યાસ વૈરાગ્યાભ્યામ તન નિરોધ, એમ યોગદર્શન કહે છે. અભ્યાસન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. અને શંકરાચાર્ય કહે છે જ્ઞાનાસીના તદવસીર્ય વિનિશ્ચયંતી, જ્ઞાનરૂપી તલવારથી સંસાર વૃક્ષ છેદાય. તેથી આ કુવાડી છે ઝાડ કાપવા માટે. કયું ઝાડ કાપવાનું? સંસાર વૃક્ષ. જ્યાં સુધી તમારી કામનાઓ વાસનાઓ છે, સંસાર ફૂલતો ફાલતો રહેવાનો છે, એને જ કાપતા આવડવું જોઈએ, પછી માણસ મહાન થઈ જાય. તેથી એ પરસુ એના હાથમાં છે. અજીનમ, વાઘનું ચામડું, વાઘ ક્રૂર છે, જ્ઞાની ક્રૂરતા પર સવાર હોય. જ્ઞાની ક્રૂર ન હોય અને ક્રૂર હોય તો જ્ઞાની ન હોય. જો સાચા જ્ઞાનીઓ કોઈ દિવસ અસ્વસ્થ બનતા જ નથી. એનું કારણ બધો પ્રકાશ પ્રકાશ છે, અંધારું છે જ નહીં. પણ જ્ઞાનની અછત હોય ને તો ક્રૌર્ય અને ક્રોધ આવ્યા વગર રહેતો નથી. અધૂરા માણસો હંમેશા ઉશ્કેરાઈ જાય અને બીજા માણસો બહુ સ્વસ્થ હોય. એનું કારણ છે કે અલ્ટિમેટલી સાચું હશે તે જ રહેવાનું છે, ઉશ્કેરાઈ શું જવાનું હતું. તેથી વ્યાઘ્ર ચર્મ ઉપર બિરાજનો, વાઘના ઉપર સવારી કરી, ક્રોધ ઉપર સવારી કરી છે. અને મૃગ ચર્મ, હરણનું ચામડું, વાઘમાં ક્રૌર્ય છે, એના ઉપર સવારી, એને વિજય મેળવવાનો છે. અને મૃગચર્મ છે ને એ કૃતજ્ઞતાનું પ્રતીક છે. માણસને માંસાહાર ઉપરથી શાકાહાર ઉપર લાવતા જે મહેનત પડી છે એમાં મૃગે પોતાનું બલિદાન આપ્યું છે. એનું કારણ ખેતીવાડી થાય અને અનાજ પાકે તો જ માણસો માંસ છોડે, અને જે અનાજ પાક્યું તો હરણાઓ પછી દોડે અને અનાજ ખલાસ થઈ જાય, પાક ખલાસ થાય, પાછા માણસો માંસ ખાવા લાગે. તેથી ન છૂટકે નેસેસરી ઇવિલ તરીકે રાજાઓને મૃગયા કરવાની છૂટ આપી કે હરણોને મારો. એનું કારણ હરણ આપણું દુશ્મન નથી, પણ એના કારણે જો પાકને નુકસાન થતું હોય તો હરણ ખલાસ થઈને માણસો જો અન્નાહારી થતા હોય અને માંસ ન ખાતા હોય દોડું, તો એ સંસ્કૃતિનો એક વિકાસ છે. હરણને પાછું બીજું જન્મ મળશે. પણ ઋષિઓને ખ્યાલ છે કે આપણા વિકાસ માટે આપણે આનું બલિદાન લીધું છે, તો એના માટે કૃતજ્ઞ રહેવું જોઈએ. તેથી મંદિરમાં કોઈ ચામડું ચાલે નહીં, મૃગચર્મ ચાલે. માનવની વિકસન પરંપરામાં જેનો આપણે ભોગ લીધો છે એના માટે ગ્રેટફુલનેસ, કૃતજ્ઞતા રાખવી જોઈએ. આ મૃગચર્મ છે અને બધી જ્ઞાનીને ખબર છે. તેથી ક્રૌર્ય ઉપર એનો કંટ્રોલ છે અને જેને જેને કંઈ આપણા માટે કર્યું હશે એના માટે એ માણસ ગ્રેટફુલ છે, કૃતજ્ઞ છે. આ ચર્મનું મહત્વ છે. ભસ્મ, ભગવાન ગમે તે ભસ્મ ચોળતા નથી. હા, સ્મશાનમાં ચિતા બળી ગયા પછી માણસો ચાલ્યા જાય, પછી ભગવાન જાય, પણ જાય એટલે જુએ અને કોઈ બહુ મહાપુરુષ હોય ને એની ભસ્મ લગાડે, ગમે તેને લગાડે નહીં.
મહાપુરુષોની રાખને તમે અંગ અંગ ચોપડતા, જેણે જીવનનો ક્ષણે ક્ષણ ભગવત કાર્યમાં ખર્ચી છે, આવો જો એકાદ માણસ હોય ને તો એની રાખ એ બહુ મહત્વની છે. અને આમ પણ ભસ્મ શરીર પર ચોડવાનો એક સંકેત છે. અગર એ શોખ મિલને કા તો હરદમ લવ લગાતા જા, જલાકર ખુદનુમાઈ કો ભસ્મ તન પે લગાતા જા. આપણી જે ખુદનુમાઈ છે, આપણી જે મસ્તી છે, એને ભસ્મ કરીને પછી લગાડો. એ જ અહંકાર ઈશ્વર અને જીવના મિલનમાં બાધક છે. જે માણસ પોતાના અહંકારની ભસ્મ કરીને લગાડે છે તેની ભસ્મ ભગવાન પણ પોતાના અંગે લગાડે છે અને એને આલિંગન પણ આપે છે અને ભેટે પણ છે. તેથી ભસ્મ ફણીના સાપ ગળામાં ધારણ કરે છે. સાપ ઝેરી હોય છે અને વિષય પણ ઝેરી છે. સાપ એ વિષયનું પ્રતીક છે. સાપ એટલે વિષ ધરાવે છે અને વિષય વધારે ભયંકર છે. વિષ તો જે પીએ તે મરે, વિષયનું તો ચિંતન કરે તે પણ મરે. તમારા મગજમાં વિષયનું ચિંતન આવ્યું, તમારું પતન શરૂ. તેથી વિષય સ્મરણ માત્રથી માણસને મારે છે અને આ તો પાનથી મારે છે. અને આમ પણ વિષમાં બે અક્ષર છે, વિષયમાં ત્રણ છે, વધારે ભયંકર છે. પણ એને ભગવાન શરીર ઉપર રમાડે છે. ઝેરી દાંત કાઢી નાખો તો વિષ નડતું નથી, ઝેર નડતું નથી. સાપ કરડે નહીં, ઝેરી દાંત નથી, પછી રમાડતા આ લોકો. તેમ વિષયમાંથી પણ અધર્મ કાઢી નાખો. ધર્મા વિરુદ્ધો ભૂતેષુ કામોસ્મી ભરતર્ષભ. અને બીજી એક વાત છે, ઘણી દવાઓમાં ઝેર હોય છે અને પીએ છીએ, લખેલું હોય પોઈઝન, પણ દવા મળે કોને? As prescribed by medical officer. ડૉક્ટરની ચિઠ્ઠી વગર કેટલીક દવાઓ મળતી નથી, એ ઝેરી હોય છે. પણ ડૉક્ટર કહે તો પીવાય, એનું કારણ અમુક શરીરના જંતુઓને મારવા માટે ઝેર જરૂરી છે. ત્યારે ઝેર પણ પીવાય ડૉક્ટરની સલાહ મુજબ, તેમ વિષય પણ ભોગવાય શાસ્ત્રકારોની સલાહ મુજબ. ડૉક્ટરને પૂછીને ઝેર પીઓ તો હેરાન નહીં થાવ, તેમ શાસ્ત્રોને પૂછીને વિષય ભોગવો તો હેરાન નહીં થાવ. તસ્માત શાસ્ત્રમ પ્રમાણમ તે કાર્યાકાર્ય વ્યવસ્થિત જ્ઞાત્વા શાસ્ત્ર વિધાનોક્તમ કર્મ કર્તુમિહારસી. તેથી સાપને પોતાના શરીર પર રમાડે છે. કપાલમ, ખોપરીઓની માળા પહેરે છે. એ કઈ ખોપડી? જેને ભગવાન સિવાય બીજો વિચાર જ કર્યો નથી. આવા કેટલાક માણસો હોય. પુરાણોમાં એક કથા છે, નારદજી ભગવાનને મળવા ગયા તો દ્વાર પાડે રોક્યા. કેમ? તો કે ભગવાન ધ્યાનમાં છે. આખી દુનિયા ભગવાનનું ધ્યાન કરે, આવડી શું નાટક કરે, આ કોના ધ્યાનમાં છે મને ખબર નથી. ભગવાનને પૂછ્યું, ભગવાન બહાર આવ્યા પછી પૂછ્યું, ભગવાન શું નાટક છે આ બધું? આખી દુનિયા તમારું ધ્યાન કરે છે, તમે કોનું ધ્યાન કરો છો? તો કે મારા ધ્યાનમાં રત કેટલાક માણસો એવા છે, હા, ચોવીસે કલાક ત્રણસો પાસઠ દિવસ મારું જ કામ કર્યા કરે છે, પોતાનું ધ્યાન રાખતા નથી, એનું ધ્યાન મારે કરવું પડે છે. હા, જેની ખોપડીમાં ભગવાન છે બીજો વિચાર જ નથી, આવા માણસની ખોપડીઓને ભગવાનના ગળામાં સ્થાન મળે. ભગવાન માળા બનાવીને એને પહેરે, એનું કારણ આ માણસો ભગવાનના અલંકાર છે. આખા વિશ્વનો અલંકાર પરમાત્મા અને પરમાત્માનો અલંકાર આ મહાપુરુષો. તેથી કોણ કોનાથી શોભે નક્કી ન થાય. ભક્તોથી ભગવાન શોભે ને ભગવાનથી ભક્ત શોભે. સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત. વસુદેવ સુતં દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી આનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.